આ એ રોટલી કરતા મારી પાસેથી શીખી.
હા.
તું અને આ છે ડોક્ટરની ડિગ્રી. લાવ લાવ, હું કાઢી રેવા દે, તું આલે બ્લોગ ઉતાર. હાલો, બહાર આવી જાઓ. કપડા ક્યાંથી લીધા આપણે તાર? કિડ્સ વેરમાં. મોર્નિંગ ગાઈઝ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. ઓ ભાઈ, યહાં પે તો ધુઆ ધુઆ રસોડામાં ભાઈ, ધુવાણો ધુવાણો હોય, કેમ કે એક હારે એટલા કામ ચાલુ હે. Good morning. ભાઈ, આપણા માટે પરોઠા બને છે, એક ગેસ ઉપર ચા બને છે. વાહ ભાઈ વાહ વાહ. ભાઈ ભાઈ, સવાર સવારમાં છે ને બધેની પહેલા, આજથી થોડાક ટાઈમ પહેલા આપણે શું ખાતા ખબર? રોટલી, ઘી ને ઘર ને એવું. પછી અટાણના સમયમાં આવે તો આનાથી આગળ નીકળી ગયા ઘણા હતા ભાઈ. ઓલું શું કહેવાય, સવારમાં ચાઇનીઝ કંઈક ખાવાનું એ ખાય. બટ આપણે ક્યારેક ક્યારેક ઘીન ઘર તો હમણાં કેટલા ટાઈમ નથી ખાધું. પરોઠા, વાહ, મજા આવી જાય ભાઈ. આ એ રોટલી કરતા મારી પાસેથી શીખી.
હા, મન કાલ શીખવાડતા હતા.
હા, જોયું ને મિત્રો, તમે મેં રોટલી કરી હતી બ્લોગમાં જોયું હતું ને? હે?
એક દિવસમાં આવડી ગઈ.
તું
અહીંયા હું ઊભો હતી.
અરે, હું તો બ્લોગમાં ચડી ગયો હતો. મેં કીધું તું
ચા તો ફૂલ મૂકી દે, હું ઊભો હતી, આર્યો હતી.
હું વ્લોગ ઉતારવા માંડ્યો હતો, ચાય ગયા, મતલબ થોડોક જ ઢોરાવ. મોર્નિંગ જામનગર ને. કેટલા ટાઈમ છે ભાઈ છે ને જામનગરનું આ દ્રશ્ય નથી દેખાડ્યું. હા ભાઈ, લે ભાઈ, આ જારી કદરીને કાઢી નાખવા જેવું છે. ભાઈ ભાઈ ભાઈ, વાહ. બધું નાસ્તા માટે સવારમાં ગાંઠિયા, તીખા, ચેક સિંગ ભજીયા, વેફર, આ પણ તોય પરોઠા ખાઈ. હર હરમાં ભાઈ નાસ્તો કરી અને ઘણું બધું કામ ઉખેરું આજ તા. કામમાં એવું છે, જો આ ફોટો ફ્રેમ છે ને ભાઈ, ગિફ્ટમાં આવી છે ને, આવું બધું હવે આવું બધું ગિફ્ટમાં આવવા માંડ્યું. બોલો, ઘટ કયો ફોટો આમાં રાખવો? એવડી આ સાઈઝ લઈને જવાની, એવડી સાઈઝનો ફોટો આપણે જોશે. એવડી તોડી ના નાખજો.
હું તો અગ્નિ ઘાત કરીશ.
હા, કર. Best friends forever. વાવ. મિત્રો, એક વાતની તમને ખબર છે, અમે બે છે ને ફ્રેન્ડ્સ હતા, બેસ્ટ ફ્રેન્ડ્સ. બટ એ આગળ હે ને ભાઈ, Q&A કે એવો કંઈક વિડીયો આવશે ને, એમાં હે ને ભાઈ બધું કહીશ બધું. ચલો, અત્યારે હે ને આ ફોટો ફ્રેમ કરાવવાની છે, કરાવતા આવી. એવડી કંઈ ખાલી એવડો ફોટો કરાવવાનો છે. Guys, this is doctor આ છે મારા પપ્પા અને એ Jagdish Der Vlog, Jagdish Der Vlog છાટી જા.
આ કોણ હે?
મિત્રો મિત્રો, બચપન કી જેલ કેવા લાગે.
આમ સાફ કરવા દ્યો ને.
હા, જય જય મોટા. અને આ છે ડોક્ટરની degree guys, GCS medical college
ગઈ ગઈ ગઈ.
doctor ને
hospital Ahmedabad. ગાડું હું
એ હેઠું લઈ દેજે, ત્યાં લુઈ નાખવું અપડાય ને તારે ત્યાં.
હા, અરે લે, આ રહ્યો આ મિત્રો, જાઓ.
આ દીકરો તો આ વડો રહ્યો ને, લાવ દે.
આટલી હાઈટ છે ને ગમે ઓલું આપણી દે, ઓલું આપણી દે. ઘણા બધા મને કમેન્ટ કરતા હોય ને, ભાઈ તમારા ભાઈના લગ્ન થયા કે નથી થયા? જાઓ. અરે પણ આ બસ હવે તોડી નાખી તું. એટલે સાફ કરે છે, બધું ભાગી જાય છે તો બહુ કઈ સાફ કરી તો. આપણી પાસે એક આ છે જી વેગન અને એક બુલેટ છે 500 સીસી વાળું. જો આજ ભાઈ ઘરની સાફ સફાઈમાં મારો વારો લઈ લીધો. એટલે ઘરમાં સાફ સફાઈમાં હું કામ કરવા લાગું, પણ કોઈ દી ફેમિલી બ્લોગ ના ઉતારતો હોઉં ને, ફેમિલી બ્લોગ ઉતારું ને એટલે તમને ખબર પડી. લાવ લાવ, હું કાઢી રેવા દે, તું આલે બ્લોગ ઉતાર. પોતાને જ બ્લોગમાં આવું એટલે કે તમને આવડે નહીં. ગાડું જો આમ નીકળે. ગામડાઓમાં મિત્રો એવા નામ હોય બધું, કોઈટલો, માકડો. લે ઓ ભાઈ વાહ, આ આમાં ભેગા જતા કટ જા ઓલા લાગે હૈણાઈ ઢોલ વાજા વાળા જોઈ લ્યો.
હમ.
આને ક્યાં રાખવાના મારે? પાંચ જણા, કેટલા? પાંચ જણા છે. મમ્મી જમણવાર કરજો, પાંચ જણા આવ્યા આજ મહેમાન. जो भाई मेरी हाइट का गलत इस्तेमाल करके यहाँ पे सभी चीज गोठवाई दी है।
આ ભાઈ છે.
गलत नहीं, सही इस्तेमाल हुआ है आज।
आ
आज ही सही इस्तेमाल हुआ है, बाकी तो गलत होता है।
रेवा दीजिए। ले गाइस, मेरी हाइट का गलत इस्तेमाल हो रहा है।
सही इस्तेमाल हुआ आज ही, सही इस्तेमाल हुआ।
नो सही नहीं सही। देखो અહીંયા જો, હા ઉપર બધી જો આ બધું ગોઠવાડાયું. જો ઉપર અહીંયા નહીં, આ બધે પૂગી જાય દાયરો બધું. મારા મમ્મીએ પૂગી જાય, પણ આ ઉપર કોઈ પૂગી ના શકે ને. તે મેં તો કીધું આરી માચી, મિત્રો આ માચી આરી, આનાથી અહીં રાખો એટલે ઉપર પૂગી જવાય, પણ ના,
તમારા પાસે જ કરાવું તું.
મારી પાસે જ કામ કરાવવું હતું. આ બધાને કોઈને ખબર છે કેટલા ફોલોવર છે ને કેટલા સબસ્ક્રાઈબર છે? હા કે સરસ મજાનો ફોટો આપણે લઈ આવ્યા, આવી ગયા ભાઈ. જો વાહ ભાઈ વાહ. આ હે ને આમાં જે ઓલું વહીધું હતું ને, જે હું દેખાડતો હતો ને, એની સાઈઝ ભેગો લઈ ગયો હતો, એની સાઈઝનો ફોટો કરાવડાવ્યો. 5 જ મિનિટમાં ઊભા. એટલે એને છોકરીઓને હે ને ભાઈ ક્યાંય મેળ ના આવે. છેલ્લે ક્યાં મેળ આવ્યો ખબર? જુડિયો, જુડિયો દેખ, જુડિયો. કેમ કે અહીંયા સસ્તા મળે. આ
કાઢી દ્યો તો.
ઇતની છોટી સી લડકી તો લા. હા, લેવાય તો ગયા, લે વાંધો ના આવ્યો. મિત્રો, આવા કઈ ચંપલ હોય છે, નવા ચંપલ આવ્યા છોકરીઓને. મતલબ કે આ બૂટું હે કે ચંપલ કે સમજાતું નથી, જોઈ લે. આ મારી પડખે રાખ્યા હોય તો મિત્રો ક્યાં ગુંડા બને. આ ચંપલ જો મિત્રો, જોઈ લ્યો. ઈ વાત જતા અહીંયા રાતા કલરના જો, હજી એક અહીં રીલ આવી, ઓલા હીલ લાતા. મારા માપના બૂટ ઝુડિયોમાં મળે જ નહીં. ઓરિજિનલ બ્રાન્ડમાં જવું પડે. 12થી 13 નંબર, 13 નંબર, 12 નંબર ઉપર, 12 નંબર જોઈએ ડુપ્લિકેટમાં હોય જ નહીં. 10 કે 11 હોય, એનાથી ઉપર ના હોય, 10 વધી. મિત્રો, ઝુડિયોમાંથી કપડાં લીધા, પણ મિત્રો 500 રૂપિયાના કપડાની જોડી હોય ને 5 કલાક સુધી લાઈનમાં ઊભું પડે ઝુડિયોમાં. તઈ તો 5 કલાકને કેટલી વાર ઊભી હતી?
થોડીક વાર.
થોડીક વાર. અને પ્લસમાં ભાઈ હે ને કપડાં ક્યાંથી લીધા આપણે તાર? કિડ્સ વેરમાં. મિત્રો, કિડ્સ વેરમાંથી 9-10 યરના ઓલા સારો. મને આ ઊભા ઊભા હરમ આવતી હતી. મેં કીધું હું આયા કિડ્સ વેરમાંથી કપડાં લઈ અને આપણે ફાઇનલી આવી ગયા જ્યુસ પીવા માટે. ભાઈ, કિડ્સ વેરમાંથી કપડાં લેવા પડ્યા હતા, બોલો. જો ભાઈ, લા ભાઈ, જોયું ને ભાઈ, સમર્પણનું ડેવલપ જો તમે ખાલી. તો અહીંયાથી ભાઈ આપણે જ્યુસ પીવાનું છે. સરસ મજાનું જ્યુસ પી લઈ. મેં તો આ ભાઈને કીધું, મેં ભાઈ જ્યુસ બનાવી દો આનું. એ કે નહીં ભાઈ, એસે નહીં હોતા. ઈ આ કીડ ને આ કિડ્સ વેરના કપડાં હો, અને કિડ્સ વેરના ચંપલ. આમાં ભલે મિત્રો 37 નંબર છે, પણ હાથમાં ભણતા હોય ને એ પહેરે નીવડે. મિત્રો, આ સ્ટ્રોબેરી છે કે બ્લુબેરી છે? તું શું કે?
બ્લુબેરી.
તો તું તો મને એમ કહેતી હતી સ્ટ્રોબેરી મેં મગાવ્યું તું.
મેં બ્લુબેરી મંગાવ્યું હતું, એની આવું.
તો એ બ્લુબેરી જ છે.
તો બ્લુ હોય.
ના આવે.
હા, આવે.